મને પાવરી તારા સગનજી તમારું.
તારે સામાન વાળી.
એટલે પોણા તું રાહ દે ને, તાર નીચે તો સગનજી કહું.
તમે તો રિયત ચડે, મને તો બહુ આવું આવે. શું હળો.
શું કીધું?
ઓહો હો હો હો, જોત ખરી, જોત ખરી, પણ ના ના, તને શું
શું?
એ અલે ઈ અલે ફરી ગયું હે?
વાત? વાત.
અલે અલે બરાબર પડી.
પોણા આપણે તો મજા આવશે જવાની ને.
એ ફરી ગયું, શું લાવવાનું?
એમ નહીં, આ
મગજમાં વાગ્યું થોડું.
શું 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 એટલે શું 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 એટલે શું એટલે આ રિક્ષા ચમવા મેલી?
હા હા, પણ શું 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 હતું? તમે મને ત્યાંમાં ખેંચ્યો હતો
હોવા, રિક્ષા ચમ વાળા મેલે હોય તારા દીકુજી, તમે રિક્ષા ચમ આલી? હા,
અને તમે તેમાં સપોર્ટ.
હોવા, શું હતું એટલે શું હતું? હા, એટલે હતું શું આમ? હા હા,
ના ના, લઈ લો હાલ જ યાર, હમણાં ભૂલ થઈ ગઈ. મને તો ખબર નહીં રિક્ષા.
અરે મારી દા ડો, મારી દા. હા,
ઓય ઓય, હવે એક તો કંટાળી ના હોય ને મગજની દહીં કરે હે યાર, ખબર નહીં રિક્ષા કની હે.
મારી દા ના, આમ તો બરોબર હો.
ઓય છાતી નાખીને બેઠો તને કમણે એક થપ્પોડામાં દાંત પાડ નાખી ભૂતામથી.
પણ હું તો હસતો હતો.
આવ આવ આવવાનું.
અરે મને એવું કર્યું તું હો, મને પેલા બે વગર પકે હસતો હતો.
એટલે જવાનું ડબું ડબું ખેંચે પાવ ડાયરેક્ટ છાતી કોને પકડ્યો
તો મસ્તી મસ્તી
ઓય, એક તો કંટાળીને બેઠો હતો ને ખોટી રહી, હમણાં કોઈ નહીં નીકળી જાય હોય કણ હમણાં ભાઈ.
મસ્તી મસ્તી મસ્તી.
મસ્તી કરે, મસ્તી કરે, મસ્તી કરે.
અરે મારી દા ડો. અરે અમારા સગનજી વાત કહું, તારો માથાનો ફરેલો હે, મને કોઈ કહેવાનું ને કે મારી નાખશે તો ડોશીનું શું થાય?
હા હા, એમ એ વાજી બરાબર
વાજે તો ના દેતા હોય તો વગર નો કે બસ તો હવે કરો જે કરવું.
દુખાય મન તો. હા,
ઓય કંટાળીને બેઠો ને મગજ ખાવા તોડું આવે હોય કણ.
હું શું કહો વડીલ,
એટલે
હું શું કહો, રિક્ષા કોને? તમે તો તમે બેઠા હતા.
અલ્યા થાક લાગ્યો તો તેમાં આવીને બેઠો તો હોય કણ. આ ભોય ધોતિયું બગાડતું, હું રિક્ષા પડે છે બેહું ઘડી.
એટલે એવું હે કે તમારે તો કઈ હોનાનું ધોતિયો બગડે ને
અલા તોડું હે, હોનાનું નહીં તોડું હે.
એ તો હું શું કહો તારે પચાસ એટલે રિક્ષા તમે નહીં લીધી તો તમે નહીં લીધી?
મારે શું હોડીએ ચલાવી, મારે તો ઘરે પડી હે.
હા, એવું છે.
કોકની રિક્ષા મારે શું કરવી છે?
આ તો પણ દીકુજી આવી હોત તમારે હાંકવા.
અલા પણ એમને મારે શું કરવી એમ કહું તો એમને પૂછો ને કના હાલી હાંકવા એમને.
કોણ હાલી હતી આગવા તમે?
રાખવા.
તમે યાર તમારી રિક્ષા માર ખાવા આવે યાર, તમે તો યાર તન છો તે આ રિક્ષા કોને હાલે તમે આવી? હા
એટલે રિક્ષા તો ઘરે પડતી પણ શીખે વગર કોણ લઈને
એક વાત કહું,
હા
આવતું?
ઉભા રહી બધું પછી તમે ડિસાઈડ કરો.
હા
રિક્ષા જેની હોય ની બરોબર.
હા
આજ તો આવી રીતના ખેલે તો બીજી દાડે આવી રીતના જે કશું કર્યું ને
હા,
તો હરીફાઈ મજા નહીં આવે, કહી દઉં.
એટલે મજા નહીં આવે એટલે
ટૂંપો હાલીને માર દઈશ એમ કહું.
ઠીકુજી, અરે ગરમી,
આ સમજાવતો નહીં, સિરિયસલી ધમકી સમજવો તો સમજી લેવાનું.
અરે હું શું કહું વડીલ, ગરમી કરવાની તમે? હા ગરમી, હા
ગરમી સુરતની છે ને
હું શું કહું, આજ તો આપણે શાંતિ શાંતિ બોલો, શાંતિ શાંતિ.
શાંતિ બોંતિ મન નહીં આવતો, ખાલી ખોટો કંટાળેલો ને એક તો બાજુ હાલ ખેંચતો હતો ને તાર એ બધી હમણાં ઉતરી જાય ભાઈ.
હા તે કામ કરો, તમે કરો તો તાર.
આમાં તો જાવું છે જહા
હા તો રહો તાર, બીજું શું કહું તાર?
નહીં રહેવું.
એટલે ડોહા બંઠા ને એના કારણે ખતરા તો હોય હોય.
અને આ કોને હળેલા કશું ખબર ના આવે, જનન તને ન મારાલ કરે છે.
એટલે મેં તારું નામ નહીં આલ્યું, ધાજો હોય ને કે થપડાઈશ તારા મમ્મી. આ તો નહીં સગનજી.
બંધ થાવ બંધ, એટલે બંધ થાવ. મારશે મને માતરીને અહીંયા ચેવો હાથ પડે હી નો,
એટલે તમે મારા મન નહીં, એ તો તમે જ ખો, અમે ના ખાઈએ.
હજુ સુધી બૈરામ કટર કટર બોલે.
એ તો બોલતા ના બોલતા હોય તો.
હું શું કહું, તાર આ રિક્ષા આવી કેવી રીતે?
હા,
બીજું એમ કેજો મને તાર હવે.
એટલે મને ખબર
એટલે તો આ રિક્ષા ડ્રાઈવર વગર આવી મિસ્ટર ઇન્ડિયા હાકે એવી રીતે વાતચીત.
હોવા જ નતા.
અરે એમ નહીં તો પછી વધ્યું કોણ? તમે એકલા વધ્યા?
એટલે પણ મને ખબર જ નહીં રિક્ષા કોણ લઈને આવ્યું. સાચું કહું બસ ઘરાની સોગન, આ પોનાની સોગન બસ.
નહીં નહીં ખબર. તો આ રિક્ષા હોય આવી હે તો રિક્ષા લેવા તો આવશે કે હોય મેલી જો તો લેવા તો આવશે ને.
હા, એ વાત સાચી.
આ દોય દોય બહી રહેવું હોય હાથમાં આવે ને મને માતાના પેલાની રે કાઢ નાખો, તમારી રે કાઢ નાખો, ડોશીની રે કાઢ નાખો.
એને એમને
હું તો
એમ નહીં કહેતો.
હા હોય હોય બેહવાનું મારે.
અને મને પૂછ્યા વગર રિક્ષા લેજો એનો.
હા
મને પૂછ્યા વગર રિક્ષા લેજો એને આ બાજુ.
હા,
હા, પૂછ્યા વગર રિક્ષા લેતા સાધન ખબર નહીં પડતી હોય ને આગો પણ કોના.
તમે ત્યાં ચેવા ગોડાઓ, રિક્ષા રિક્ષા હુની મેલી દો એટલે.
એટલે રિક્ષા તો ઘરે પર હતી, હું નહીં કહેવાય
હા ખરા પડે હતી.
તો.
હા તાન બેહો તાન હવે. આ બાજુ આ બાજુ ખાલી તમે બધી રી ઉતર નાખું તો, બધી રી ઉતર નાખું હું તો.
આ બાજુ
રિક્ષા આવે જ નહીં આવતા અરે રિક્ષા તો એમની એમ તમે લાઈન મેલી ગપ્પા મારો હો.
હું નહીં લાવી હાથ.
ઓ ઉતરજો, જો રિક્ષા સાઈડમાં કરો.
એ
ઉતાવળમાં આયા ડીગુજી આયા તમે? હાર ચડો, લઈ લો તાર રિક્ષા લઈ લો હેડો.
અમારા વાત
શું?
ઉભા રહો ડીગુજી, ઉભા રહો.
આમ તો આવે.
હા રિક્ષા લઈ લો કે
તે આયો
બોલો.
એટલે રિક્ષા તમે આની મેલી તે હોય કા?
અરે હોય યાર, પેલો ચા આપડે પેલો ઝાડનો પોટકો લઈને જવાનું હતું ઘેર બે.
એવું હે?
ઓવે
તો એટલે તમે મેલી તે એમ રિક્ષા?
તો હું જ મેં લીધી ને તાન.
શું હતે?
હા, કશે નહીં.
હા બોલો, કોમાં કોઈ
ના, કોઈ કોમ નહીં. હું તો ખાલી પૂછતો હતો કે રિક્ષા તમે મેલી હતી હોય કે.
ઉભા હતા, હું સાઈડમાં કરી દઉં, બીજી સાઈડમાં કરવા હાથે પડી દીધી.
અને ચાવી છે
ચાવી એ આવા પાછો ધોકો છે.
હા, વાને તો ચિયો ને મારવા જેન મારવા જાવ એને મારે જ માર ખાવા થાય. આ તો ઉપર પડશે તો સુંધી નાખશે. નહીં બોલો, હું શું કહું વાડે?
બોલો.
એટલે હા, તો ગાડુજી, તો તમે રિક્ષા લાવીને કેમ મેલી હતી હોય
હા
ઉતરનું આમ ભોય.
કા?
હા, ઝાડના પોટકા લઈ જવાના ઘેર બે.
ચારના પોટકા લઈ જવાના હતા તે મુએ જોયો ને ખેતરમાં જાતે.
તાન હું ચારની લાઈન મિલી છે.
હા,
તમે અંદર બે ડોસી બે લડતા નતા? તમને મારતા હતા, મને અવાજ આવતો તો. આ
આમ જાગજો ભરજો અને મારો તો
હવે મારવાનો અવાજ આવતો હતો.
અને મને આવીને મને ઘરે આવીને બે ખાપા મને ડોશીની માર ખાય માઈક આંગલી.
ચમ મારે તો તમને બધાને?
એ તો જેમ હે બરોબર હે. હોય, હા, તાર રિક્ષા લઈ.
શું લેવા?
અને હું શું કહું, એટલે તમારે બુડો આવીને રિક્ષા મેલાય એટલે એમ.
ચમ આવીને આવી એટલે?
એટલે બુડો હું હિસકાનો રિક્ષા વાત કરે તે
હમણાં ડોસી ધોકા ખાતા હતા, એના કરતા ખાવું હોય.
તમે ચા હું ચા તુકા ખાઉં હું.
હું અવાજ વાપરતો જ્યો હો ખેતરમાં દાદા.
એ તો માઈક આંગલી.
એ તો એવું નહીં, એ તો એવું નહીં.
હા
પેલો બોકડો નહીં, ઓબા જોડે કેળ, ઓબા જોડે કેળ જોડે પડ્યો, એનો ડોશી ત્યાં લઈ લો, એનો નડા હે.
હોવા. હમ એનો ઝઘડો હતો એ
હું કોઈ શું નડે? ના, ઝઘડો નતો.
ઝઘડો જ હતો ને તાન.
મારી વાત તો સાંભળો.
શું?
એટલે હું હે ને ઉપાડી સાઈડમાં કરતો હતો, ઉપાડી સાઈડમાં.
હા, શું લ્યા કરતા હતા?
તમે શું નડતો તો થોડોક વધી ગયું ને પેલો ઓબાના ડાળ બાળા આપને બાપ પાડી એમ કરતો હોર નાખો થોડુંક.
હા બરોબર.
એટલે હું કહું બોકડો સાઈડમાં કરી નાખું, અડધો કરી નાખ્યો એમ તો
હમ હમ
કરી જ નાખ્યો એમ તો અડધો. એકલો તો પાછી હોય.
તમે જજો એટલે બધું લઈ લો રિક્ષા.
હા, ડોશીની માર ખો અને એકલા બોકડો આખો કરો.
બોડી બતાવજો. તું જાનિયા, તું જાનિયા ને કે તારા કાકાને એમ નહીં.
અરે રિક્ષા રિક્ષા સાઈડમાં કરો કે
હા,
મારો કાકા છોકરો મારો
કોણે ના, હું તો કે મારું છે કોઈ નાડો.
કોને મારવાની વાત કરે?
મારો.
એ તો એવું નહીં,
હવે જઈને મારો છે
આ પાણીઓ કોક કરાવશે.
અલા હાલે. અને હું શું કહું તમને?
બોલજી હેરો કે બોલો.
હું શું કહું તમને? અરે હરખું બે અને
બે ઓય
હા, અરે સમજાવો નહીં આવે.
એ ગમે તે કરે તેમાં હું લ્યા દેવા.
મારી વાત સાંભળો તમે.
બોલો,
તમે પૂછ્યા કે રિક્ષા કેમ લઈને આયા?
તમે ચો બોલવાના હતા?
પૂછા વગર રિક્ષા તમે લઈને આવ્યા તમે? હા, રિક્ષા તમે પૂછા વગર લઈને આવો.
તમારે શું થયું છે?
કશે નહીં, હું તો
તમારી રિક્ષા?
મારી વાત સાંભળો, એ જવા એ
ના
આટલો દીકરો છે રિક્ષા એ તો કશું ના કે મને.
ઉપર તો તમે હજી પેલી ડોશી વાત જોઈ ઘરે તો.
આ એ કોક કરે છે
હા, મારે પેલી વર્ધી વર્ધી હતી.
અરે તમારે ઘેર કોઈ હતું નહીં.
એટલે છોકરાને બીવરા
એવું નહીં.
કાકા બીવડાવા હાર્યો.
દે દે.
એટલે છોકરો
અરે પૂરા ગેડું છે આ તો શું?
આપણે બેસી જાય.
અંદર જા.
એ
પડ્યો.
વાંધો નહીં.
રિક્ષા લઈ લો તમે.
અલે પડ્યો.
રિક્ષા રસ્તા મેં, રિક્ષા લઈ લો મારા રસ્તા મેં.
અરે આમાં કાકા ચા બીવડાવી એટલે.
નહીં હાલે.
ઓ તારી, આ તો વળી બોલતા નહીં
હેડો લે, સાઈડમાં કરજો ખાલી.
સાઈડમાં ને જઈએ.
એટલે. અને શું રિક્ષા લઈ લો તમે યાર, રિક્ષા લઈ લો.
હા, પોટકા લાવો.
હવે મગજ જાય મારું.
હા, લઈ લેજો બકાલામાં છે.
અલે આગા જાજો મને.
રિક્ષા લઈ લો,
કાકા
રાખો છે.
રિક્ષા, રિક્ષા લઈ લો, રિક્ષા લઈ.
એટલે દવા ધક્કો માર દો.
આમાં રિક્ષા ના ડિશ ને.
અલે ઉતરને ગોડા.
તારી છે ને રિક્ષા લે. હા,
આ ભોણા મારો ગોડો.
લઈ લો રિક્ષા. રસ્તે રાખતા નહીં નાના.
રાખો એટલે હવે રાખો.
હા, હવે જગ્યા થઈ મસ્ત નીકાળે. રસ્તા વચ્ચે વચ્ચે રિક્ષા પેલો હોય તો ખબર નહીં પડતી. હાડે એવું જાય એવું જા તો નહીં વડે.
હા, તો હેડે એવું ઓધરા થઈ ગયા છે, પાડતા નહીં હિસકો હિસકે.
ના, એવું નહીં. ના, હું તો ખાલી શું ખબર હે, આ તો કોઈક લાભ હોય સાધન બાધન આપતો હોય ને એ લોકો રસ્તા વચ્ચે રિક્ષા તો મેરી હિમ પૂછતો હતો ખાલી.
હા. જો ઘેર જઈને ડોશી ધોકા મારશે, ખા જોજો.
હા, એટલે રિક્ષા બિક્ષા મેળવાનું હોય ત્યાં કુકર.
હોવો દો. હારું, બેહો આપડે.
હા, વાની વાદે.
હા ડીકુજી, રસ્તા બસ્તા રિક્ષા બિક્ષા મેળવાની હોય કે ભાઈ.
એ ભોણા જાજે તું. હવે તો બે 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 પછી પછી.
બેહો, પોટકા આવો તો સમજી
પડ્યો. અલે આ પડ્યો.
શું પોટકા?
તાન.
બગા ઘરે જવાનું પોટકા પોટકા.
હા, તારે પછી લઈ જાઉં હું. હા બસ.
એ તો પછી લઈ જાજે પોટકા.
હા, એવું હે?
અમાર વધી હાલ હો.
હા, તો જા દો તાર.
હોવા.
તો તમે જા દો, મારા ખેતરમાં કોમ હો.
તો બરાબર.
હોવે.
અને યાદી પર નહીં આવી કો?
અરે આવી જઈશ.
આવી જા.
હોવે.
હા, તો.
આ મારું GJ 2 હા.